S Live હેડલાઇનના પ્રાયોજક છે રાજની મસાલા ચા, અગરબત્તી અને માચીસ.
નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો S Live News bulletin. નજર નાખીએ આજના મુખ્ય સમાચારો પર. જેતપુરમાં રૂ .597 કરોડની નાવડ ઉપલેટા પાઇપલાઇનનું લોકાર્પણ કરતા મુખ્યમંત્રી વિજય રૂપાણી. The કાલુપુર બેન્ક અને અમદાવાદ પ્રિન્ટીંગ પ્રેસ એસોસિએશન દ્વારા એએમએમાં જીએસટી માર્ગદર્શન સેમિનાર યોજાયો. ઈન્ડિયા ફેમિલી ડ્રામા ફિલ્મ લવ you ફેમિલીના કલાકારો અમદાવાદની મુલાકાતે. ક્લાઇમેટ ચેન્જ અંગેની જાગૃતિ માટે યોજાયેલા ત્રિદિવસીય પ્રદર્શનને ખુલ્લો મૂકતા વન આદિજાતિ મંત્રી.
एक चुटकी कड़क मीठी, सुबह दोपहर शाम रात जाए है राजानी अगरबत्ती महके महके।
सबकी पसंद के मसाले, राजानी मसाले, जीवन भर का अटूट बंधन। राजानी चाय, अगरबत्ती, मसाला और माचिस।
મુખ્યમંત્રી વિજય રૂપાણીએ જાહેર કર્યું છે કે માળિયા નજીક 600 કરોડના ખર્ચે ડી સેલિનેશન પ્લાન્ટ સ્થાપીને દરિયાઈ ખારા પાણીને પીવાલાયક પાણીમાં રૂપાંતરિત કરવાનો પ્રયોગ ગુજરાતમાં હાથ ધરાશે. તેમણે ઉમેર્યું કે 10 કરોડ લીટરની ક્ષમતા પ્લાન્ટનો પ્રયોગ સફળ થશે તો સૌરાષ્ટ્રને વિશેષ ફાયદો થશે. આરબ દેશોમાં પ્લાન્ટ ખૂબ સફળ થયા છે. ગુજરાતની આ પહેલ પણ રંગ લાવશે તેવી આશા મુખ્યમંત્રીએ વ્યક્ત કરી હતી. મુખ્યમંત્રીએ રાજકોટ જેતપુર ખાતેના 597 કરોડના ખર્ચે આકાર પામેલ નાવડા ઉપલેટા બલ્ક પાઇપલાઇનનું લોકાર્પણ કરતા જાહેરાત કરી હતી. તેમણે જેતપુર શહેર માટે 33 કરોડના ખર્ચે નિર્માણ થનાર સુએજ ટ્રીટમેન્ટ પ્લાન્ટનું ખાતમુહૂર્ત પણ કર્યું હતું. વિજય રૂપાણી આગામી સમયમાં ઉપલેટાથી રાણાવાવ સુધી 125 કરોડના પીવાના પાણીની પાઇપલાઇનનું કામ માટે રાજ્ય સરકાર ઉપાડશે તેમ તેમણે જણાવ્યું હતું.
વર્ષોથી જેતપુરને ચિંતા હતી. અરે મને તો જયેશભાઈના ફોન ઉપર ફોન આવતા કે વિજયભાઈ, આ મે મહિનામાં ભાદર ડૂકી જશે, ટીપું પાણી નથી, મારી જેતપુરની પ્રજા શું કરશે? મેં તું ચિંતા કરો માં, માં નર્મદાના આશીર્વાદ છે, માં નર્મદા પહોંચી જશે. અને માં નર્મદા યોગ્ય ટાઈમે પહોંચ્યા છે, જ્યારે ભાદર ખાલી થઈ ગયો છે અને સાથે સાથે ગઈકાલથી વરસાદના વધામણા થઈ ગયા છે. અને એ આપણા જિલ્લામાં રાજકોટમાં 3 ઇંચ વરસાદ પડ્યો.
મા નર્મદા નીરના વધામણા કર્યા બાદ જેતપુર પોલીસ પરેડ ગ્રાઉન્ડ ખાતે આયોજિત વિશાળ જનસભાને સંબોધિત કરતા મુખ્યમંત્રી વિજય રૂપાણીએ જણાવ્યું કે માતા નર્મદાની પરિક્રમા કરવી આપણા સૌ માટે સૌભાગ્યની વાત છે, પરંતુ અહીં તો મા નર્મદા પરિક્રમા કરીને પહોંચ્યા છે અને સૌરાષ્ટ્રમાં મા નર્મદાના નીર થકી પીવાના પાણી પ્રદૂષિત પીવાના પાણી દુષ્કાળમાં ભૂતકાળ બને છે. સૌની યોજના થકી કૃષિ માટે દુષ્કાળ હવે ભૂતકાળ બનશે. અવારનવાર અનિયમિત વરસાદનો ભોગ બનતા સૌરાષ્ટ્ર માટે નર્મદા યોજનાની સૌનો સોનાનો સૂરજ ઉગ્યો છે. આપણા વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ ગુજરાતની ધરા સંભાળીને ત્યારથી પાણી, વીજળી, રસ્તા સહિત તમામ માળખાગત બાબતોમાં ગુજરાતને અવ્વલ બનાવીને કાર્યવાહી શરૂ કરીને આજે ગુજરાત ટોચના સ્થાને છે. નર્મદા નીરના જળ સૌરાષ્ટ્ર લોકો સારયુક્ત પીવાના પાણીમાંથી છુટકારો મળતા પથરી, કિડની રોગોમાંથી પણ છુટકારો મળશે. જેતપુર ખાતે યોજાયેલા કાર્યક્રમમાં મંત્રી જયેશ રાદડિયા, સાંસદ વિઠ્ઠલ રાદડિયા સહિત મોટી સંખ્યામાં જેતપુરના નગરજનો ખાસ ઉપસ્થિત પણ રહ્યા હતા. 1 જુલાઈથી કેન્દ્ર સરકાર જીએસટીને અમલી બનાવી રહી છે, ત્યારે જીએસટીના માર્ગદર્શન માટે રાજ્યભરમાં વિવિધ કાર્યક્રમો થકી તેનું માર્ગદર્શન પૂરું પાડી આપવામાં આવી રહ્યું છે. જેના ભાગરૂપે ગઈકાલે એએમએ ખાતે the Kalupur commercial cooperative bank અને અમદાવાદ પ્રિન્ટિંગ પ્રેસ એસોસિએશનના સંયુક્ત ઉપક્રમે જીએસટીના અંગે એક માર્ગદર્શન આપવાનો એક સેમિનાર ખાસ યોજાયો હતો. આ સેમિનારમાં મોટી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહ્યા હતા અને તેમને જીએસટી અંગેની જાણકારી મેળવવામાં આવી હતી.
आज जो कालुपुर बैंक, जो अर्बन कोऑपरेटिव बैंक में गुजरात में नंबर 1 बैंक है, उसने इधर अहमदाबाद प्रिंटिंग एसोसिएशन के साथ ये प्रोग्राम रखा है। इस प्रोग्राम का मेन जो उद्देश्य है, मेन लक्ष्य जो है, वो ये है कि जीएसटी का इम्पैक्ट जो इन पे के कामकाज पर आने वाला है और इंडस्ट्री पर आने वाला है और उसमें किस तरह से आगे बढ़ने का। साथ ही साथ में कालुपुर बैंक का इसमें ये भी उद्देश्य है कि प्रिंटिंग प्रेस वालों के लिए हम कोई अलग से एक क्लस्टर बेस्ड अप्रोच कर सकते हैं क्या, एक उनके लिए स्पेशल स्कीम बना सकते हैं क्या, ये पर्पज से हमने ये आज का ये प्रोग्राम रखा हुआ है। जो इंडिपेंडेंट भारत में सबसे बड़ा टैक्स, इनडायरेक्ट टैक्सेशन का सबसे बड़ा रिफॉर्म है, जिससे पूरे देश में एक ही टाइप का टैक्स अक्रॉस the country लगने वाला है, वो टैक्स में से हमारी कंट्री का उसका जो पॉजिटिव लॉन्ग टर्म में जो फायदे होने वाले हैं, वो फायदों को ध्यान में रखते हुए आज हम गवर्नमेंट के साथ मिलके इस टैक्स को टाइम पर इम्प्लीमेंट करने में वचनबद्ध है और उसके लिए हम पूरा का पूरा अपनी तरफ से फायदा ये सहकार दे रहे हैं।
આ સેમિનારમાં પ્રિન્ટિંગ પ્રેસ એસોસિએશનના હોદ્દેદારો ઉપસ્થિત રહ્યા હતા અને તેમને જીએસટી આવવાથી તેમને કેવા પ્રકારના હિસાબો મેન્ટેન કરવા પડશે અને તેમનાથી તેમને શું ફાયદા થશે અને ગેરફાયદા થશે જે અંગેની વિસ્તૃત જાણકારી પણ આપવામાં આવી હતી. આ સેમિનારમાં સીએ પુનિત પ્રજાપતિ તેમજ નિષ્ણાતોએ જીએસટી અંગેની વેપારીઓને સમજ આપી હતી, જ્યારે વેપારીઓ દ્વારા પૂછાયેલા પ્રશ્નોનો જવાબ પણ નિષ્ણાતોએ આપી હતી. આ સેમિનારમાં the Kalupur commercial cooperative બેંકના જનરલ મેનેજર કમલ પરમચંદાની તેમજ માધુપુર શાખા બ્રાન્ચ મેનેજર વિજય રાજપુરા પણ ઉપસ્થિત રહ્યા હતા અને જેમણે પણ નાણાકીય પરિસ્થિતિ અંગે માર્ગદર્શન પૂરું પાડ્યું હતું. જ્યારે અમદાવાદ પ્રિન્ટીંગ પ્રેસ એસોસિએશન પ્રમુખ શંભુભાઈ પટેલ અને શૈલેષભાઈ દેસાઈ સહિત અનેક મહાનુભાવો ઉપસ્થિત રહીને જીએસટી થનારા ફાયદા અંગેની વિશેષ જાણકારી આપવામાં આવી હતી. આમ જીએસટી થનારા લાભો અંગે નિષ્ણાતો માર્ગદર્શન આપીને વ્યવહારુ સમજ આપીને વેપારીઓના પ્રશ્નોને જવાબ પણ આપ્યા હતા. Indian family drama film Love You Family કે જે સચિન્દ્ર શર્મા દ્વારા પ્રદર્શિત કરવામાં આવી છે અને વિપુલ દિવાની અને ડીએસ ભાટિયા દ્વારા પ્રોડ્યુસર થઈ છે. ખુશી મોશન પિક્ચર્સના બેનર અંતર્ગત તેને તૈયાર કરવામાં આવી છે, જેના કલાકારો અક્ષા પરદાસની, કશ્યપ અમદાવાદની મુલાકાતે આવ્યા હતા. ફિલ્મના કલાકારો સલમાન યુસુફ ખાન, અક્ષા પરદાસની અને કશ્યપ મુખ્ય ભૂમિકામાં છે, જ્યારે શક્તિ કપૂર અને નેશનલ એવોર્ડ વિજેતા એક્ટર મનોજ જોશી પણ આ ફિલ્મમાં સામેલ છે.
सलमान यूसुफ खान डांसर, सभी जानते हैं कि वो बहुत अच्छा डांस करते हैं, लेकिन I think मुझे लगता है कि ये फिल्म के बाद उन्हें एज अ गुड एक्टर भी देखा जाएगा। I loved working with him. ये फिल्म डांस के बारे में नहीं है, लेकिन ये फिल्म में डांस जरूर आपको देखने को मिलेगा। So please, I just like to say to all of the audience in Gujarat, हमारे प्रोड्यूसर्स गुजरात के हैं <laughs> और मैं एक गुजराती लड़की प्ले कर रही हूँ, तो प्लीज हमें सपोर्ट कीजिए।
We are here to promote Love You Family film that is coming out on 9th of June. અને બસ તમારા બધાના આશીર્વાદ જોઈએ છે, ફિલ્મ સરસ કરે અને આ ફિલ્મ ડેફિનેટલી બહુ ગમશે બધાને. બધું ફેમિલી ડ્રામા સાથે lots of entertainment in the film. બહુ સરસ સોંગ્સ છે, પાર્ટી સોંગ્સ છે, રોમાન્સ છે and I think it's a complete package. અને દર્શકોને પહેલી વાર કઝાકિસ્તાન જોવા મળશે, જો કે અત્યાર સુધી ક્યારેય હિન્દી ફિલ્મમાં આવ્યું નથી.
पिछले 20 सालों से मैं बॉलीवुड में हूँ। एज राइटर मैं काफ़ी फिल्में लिखी। आप लोगों ने सबने देखा होगा my friend Ganesha, first, second, third बच्चों की सीरीज थी। मैं कृष्णा हूँ, जिसमें ऋतिक रोशन, जूही चावला थे। वो फिल्म एज the writer मैंने लिखी। शबनम मौसी लिखी, बॉर्डर हिंदुस्तान का। काफ़ी फिल्म लिखने के बाद लास्ट ईयर मैंने डायरेक्ट की थी मुंबई के डांस वाला। अब ये मेरी दूसरी फिल्म एज डायरेक्टर है, इसका नाम है लव you family, जिसे लेकर मैं आप लोगों के सामने आपके शहर में आया हूँ।
ડિરેક્ટર સચિન શર્મા કે જેઓ મુંબઈના can ડાન્સવાલા જેવી ફિલ્મ દિગ્દર્શિત કરી છે, કયામતથી કયામત, ભૂત એન્ડ ફ્રેન્ડ્સ જેવી ફિલ્મો લખી છે, તેઓ પણ ઉપસ્થિત રહ્યા હતા. તેઓએ અમદાવાદમાં લવ you family નામની આગામી ફિલ્મ વિશે વાતચીત કરી હતી અને આ ફિલ્મમાં કામગીરી ફેબ્રુઆરીમાં શરૂ થઈ હતી. યુવા દર્શકો તેણે ખૂબ જ રોમાંચ સર્જ્યો હતો. ફિલ્મના લેખક અને ડિરેક્ટર સચિન શર્માએ કહ્યું હતું કે દરેક પુત્રી માટે આ ફિલ્મ છે. તેમણે એમ પણ કહ્યું હતું કે આ ફિલ્મ સલમાન યુસુફ ખાન પણ સામેલ છે, જેઓ તેમની ડાન્સિંગ સ્કિલના કારણે મોટો પ્રશંસક વર્ગ ધરાવે છે. તેઓ આ ફિલ્મમાં સ્ક્રીન પર આવીને પોતાના પ્રશંસકોને વધુ રોમાંચ આપશે અને યુવા ટેલેન્ટ જેમ કે કશ્યપ અને અક્ષા પરદાસીની લીડ રોલ્સમાં છે, જ્યારે શક્તિ કપૂર અને નેશનલ એવોર્ડ વિજેતા મનોજ જોશી પણ આ ફિલ્મમાં અભિનય કરે છે. અક્ષા પરદાસીની અને કશ્યપ પણ ઉપસ્થિત રહ્યા હતા, જેમણે આ ફિલ્મના રોમાંચ અંગેની વાતો કરી હતી.
ગુજરાત વન અને આદિજાતિ વિકાસ રાજ્યમંત્રી શબ્દચરણભાઈ તડવીએ નર્મદા જિલ્લામાં કરજણ વહીવટી સંકુલ નજીક ડોક્ટર બાબા સાહેબ આંબેડકર ભવન ખાતે ક્લાઇમેટ ચેન્જ અંગેની લોકજાગૃતિ કેળવવા માટે યોજાયેલા ત્રિદિવસીય પ્રદર્શનને ખુલ્લું મૂક્યું હતું. આ પ્રસંગે ક્લાઇમેટ ચેન્જ વિભાગના સંયુક્ત સચિવ મુકેશ શાહ, પ્રાંત અધિકારી ધવલ પંડ્યા, નાયબ માહિતી નિયામક યાકુબ ગાદીવાલા સહિત મોટી સંખ્યામાં લોકો જોડાયા હતા. આ પ્રસંગે રાજ્યમંત્રી શબ્દચરણ તડવીએ જણાવ્યું હતું કે મનુષ્યના જીવનમાં પ્રાણી જગત સહિત વિશ્વનું ઉર્જાનું ખૂબ જ મહત્વ રહેલું છે. ઉર્જા શક્તિ વિના કોઈપણ બાબત શક્ય નથી. ઉર્જામાં સૌથી વધુ વીજળીનો વપરાશ થાય છે. વીજળી માટે આપણા જીવનમાં અનેક પ્રકારની સંકળાયેલ છે. પેટ્રોલિયમ પેદાશો જથ્થાનું પ્રમાણ ખૂબ ઘટી રહ્યું છે, ત્યારે હાલમાં વૈજ્ઞાનિક સંશોધને ખૂબ જ સોલર ઉર્જા, બિન પરંપરાગત ઉર્જાના સ્ત્રોતો વિકાસ માટે ગુજરાત શરૂ કરેલા ક્લાઇમેટ ચેન્જ વિભાગ બિન પરંપરાગત સોલર રૂફ ટોપ દ્વારા મોટા પ્રમાણમાં મેગા વીજ ઉત્પાદન થાય તેવા પ્રયાસો અને સાથે પ્રોત્સાહન કરવાની સરકારની અનેકવિધ યોજનાઓ અમલમાં છે. આ અંગે વિભાગના અધિક સચિવ મુકેશ શાહે જણાવ્યું હતું કે ગુજરાતની પ્રજામાં ક્લાઇમેટ ચેન્જ અંગેની જાગૃતિ લાવવા માટે પ્રયાસો ભાગરૂપે રાજ્યના 33 જિલ્લાની જાગૃતિ પ્રદર્શનની શરૂઆત કરાઈ છે. આ પ્રદર્શનમાં વિવિધ પેનલો દ્વારા ક્લાઇમેટ ચેન્જ અંગેની ચેન્જ વિભાગની યોજનાઓ, state action plan, solar roof top યોજના, ક્લાઇમેટ ચેન્જથી બચવા માટેના ઉપાયો, બેટરી ઓપરેટેડ વ્હીકલ્સ વગેરે અંગેની આંકડાકીય વિગતો સાથે જાણકારી તસવીરો સહિત રજૂ કરી હતી, જે આ પ્રજા ખૂબ જ ઉપયોગી બની રહેશે. આ પ્રદર્શન વિનામૂલ્યે ખુલ્લું મૂકવામાં આવ્યું છે, જેમાં રાજપીપળા નગરજનો, જિલ્લા આદિવાસી વિવિધ સંસ્થાઓ મોટી સંખ્યામાં લોકો લાભ લે તેવો પણ અનુરોધ કરવામાં આવ્યો હતો. તો મિત્રો, આ હતા અત્યાર સુધીના મુખ્ય સમાચારો. સમાચારની ખાસ ગતિવિધિ માટે આપ નિહાળતા રહેજો S Live News bulletin. નમસ્કાર.